ગોકુળમાં તો ક્યાં સુંદર બાઈ શામળિયા.
એકરી પત્તા એ તો કોઈ પચાસ છે.
હમ દાંતેડામાં દોરડું ઘાલીને હું લોટવા જતા, રાજોડીને સંતાડી બેસાર લેવા જતા.
તમારા જતા
આ શેઠ ને ઓલા શેઠ લોટવા જતા.
કોકાની
દઈ તો હું ગયા આજે.
કોણ?
એમ સંભળાય લાઈવ.
હા.
હવે
હા.
મેસેજ આવે ને એટલે અવાજ આવે. હા, મોજ મોજ મોજ.
પણ આવી તો કિંમત છે.
જય માતાજી મિત્રો, કેમ છો? આજે જય સુઈ ગયો છે. આજે બહુ વહેલા હાર હુઈ ગયો જય. આજે દિવસે બહુ મસ્તી કરી છે એટલે આજે હુઈ ગયો વહેલા હાર. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો. કયા ગામથી લાઈવ જોયો છો મિત્રો, કોમેન્ટ કરો. આજે પોસ્ટરનું કામ સ્ટોપ છે.
પ્રમોદ મુંડે, હાય હાય, બોલો બોલો ભાઈ, કેમ છો? ક્યાંથી છો મિત્રો? કોમેન્ટ કરો. પ્રમોદભાઈ ક્યાંથી છો?
ભજન ગાજે.
જલ્દી જલ્દી કોમેન્ટ કરો મિત્રો. ક્યાંથી લાઈવ જુઓ છો, કયા ગામના છો, કયા તાલુકાના છો? મિત્રો, ટૂંક જ સમયની અંદર મારી એક શોર્ટ ફિલ્મ આવી રહી છે, એ જોવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો શેર કરજો, અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ગૂગલ ગામડિયાની અંદર આ વિડીયો અપલોડ થવા જઈ રહ્યું છે. શ્રીદેવસિંહ ગહારવાર ગહારવાર ગહરવાર શ્રીદેવસિંહ ગહરવાર. આપણે રિમૂવ કરી લઈએ.
મિત્રો, જલ્દી જલ્દી કોમેન્ટ કરો મિત્રો, કયા ગામથી વિડીયો જુઓ હો? મિત્રો, કોમેન્ટ કરો મિત્રો, જલ્દી ફાસ્ટ કોમેન્ટ કરો, કયા ગામથી વિડીયો જુઓ હો? મિત્રો, કોમેન્ટ ના કરો તો કોઈ નહીં, આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટ તો કોઈ ના કરે, પણ આઈડીને સબસ્ક્રાઈબ કરી લે તો બહુ થોડો સપોર્ટ તો મળી જાય.
ગાંડીગીરનો શિકારી, જય માતાજી ભાઈ, કેમ છો? કેમ કાલે લાઈવમાં નતા જોડાણા? કાલે તમારી બહુ રાહ જોઈ. બોલો બોલો ભાઈ બોલો, કાલે કેમ આવ્યા નતા લાઈવમાં?
રાજી રાજી રાજી.
કાલે યાદ કર્યા હતા.
શીતલનો છોકરો ભાણા.
ગાંડીગીરનો શિકારી, જોરદાર આઈડી બનાવી. કાલે લાઈવ થયો હતો એવું છે? કેટલા વાગે લાઈવ થો છો ભાઈ? નવ વાગે ને બધા નવ વાગે ટાઈમ, નવ વાગે લાઈવ થાય.
એટલે બધા નવ વાગે.
બધાનો એક જ ટાઈમ પડે છે નવ વાગ્યાનો. અત્યારે લાઈવ તમારું ચાલુ છે કે બંધ કરી દીધું? કેટલા નવ, સાડા નવ છે.
પ્રથમ નહીં થયો છે.
બંધ. કેટલા કલાક રાખો છો લાઈવ? તો કાલે અમે પણ જોડીએ તમારા લાઈવની અંદર. બે મતલબ બે કલાક,
પથ્થર થયું. બે મિનિટ હશે.
બે કલાક કે બે મિનિટ? બે મિનિટ તો કોઈ ના થાય. બે મિનિટમાં તો લાઈવ ચાલુ કરતા કરતા બે મિનિટ થઈ જાય છે કોઈ કરતા.
તો બે નવ તો બે કલાક તો ખબર અગિયાર વાગે.
બે કલાક મતલબ ડેલી બે કલાક એમ. કોઈ વાંધો નહીં, કાલે નવ વાગે અમે તમારા લાઈવની અંદર જોડાઈ જશું.
હાલ તો પરિક્રમા કરવા જતો તો ભેગા થવા.
હમ શિવરાત પરિક્રમામાં જવાનું. સિંહ જોવા હોય તો જોડાજો લાઈવ. હા હા, ચોક્કસ ચોક્કસ ભાઈ. રાતે આવતા હશે ને તમારા ગામમાં તો?
અમારો આને બહુ વાલા નહીં.
અમારા જઈને સિંહ બહુ ગમે હે. જઈને એક ફેર લાવ્યો તો હું પરિક્રમાની અંદર આખી પરિક્રમા કરાવી હતી. જુનાગઢ ગિરનારની પરિક્રમા, લીલી પરિક્રમા. કાલે સિંહ દર્શન તો કરી લઈશું. થઈ જાય ને ભાઈ સિંહ સિંહ દર્શન. વાડીએ, વાડી ઉપર રહો છો? હા, ઓકે ઓકે. અહીં કાઠિયાવાડમાં ગિરનારમાં કઈ વાડીમાં બહુ મજા આવે.
હમ.
હા, આ મનસી કાકાને આપણે અહીંયા જ રહે ને જુનાગઢ.
હમ.
અમે ગયા હતા ને, બહુ મજા આવે. વાડી હોય મોટી ને મોટી.
તો અમે તમારી વાડીમાં આવશે તને.
બોલો બીજું ભાઈ. આવી ઓકે. વાહુ વાહુ. તમારે શું કે ભાઈ એ ગીરની અંદર? અમારે અહીંયા પાટણમાં તો વાહુ કે વાહુ જવા, વાહુ જઈએ મોજથી. તમારે શું કે ત્યાં રાત્રે વાડીએ જઈ સુવા જો એટલે વાહુ વાહુ જ કે એમ ને?
બધું આવ્યું ને ગમે.
ના વળી અહીંયા અલગ કેતા હોય.
કાઠિયાવાડ આપણું જ આવ્યું.
ના, એટલે કાઠિયાવાડ પટ્ટો અલગ પડે એટલે કદાચ ભાષા ચેન્જ થાય ને.
આઈ કો.
હમ. અડધા આ મકા શું કે ટોવા જઈએ ટોવા, આપડે વાહુ કહીએ.
હમ. ટુવા તો દાડે જઈએ.
તમે વાહુ જાતા હશો એટલે સિંહ આવતા હશે ને? અમને તો ગામમાં સિંહ રખડતા હોય.
ના હોય.
હા, ગમે તે ગામમાં સિંહ રખડતા હોય.
આપડે દોતા પિંકી પિંકર બાજુ બારે નતો આવ્યો
હમ.
અંબાજી.
અમે એક ફીર તો અહી ગયા હતા ને તારે રસ્તા વચ્ચે બેઠો સિંહ, અમે બે કલાક બેસી રહ્યા હતા.
ભાઈ, તમારી વાડીએ સિંહ આવે છે કે નહીં?
કીધું તું કે દર્શન કરાઈશ કાલ.
કાલે લાઈવ કરે ને આવી જાય સિંહ, આવશે દર્શન કરી લે. અત્યારે વાડીએ છીએ. ઓકે, વાડીએ છો એમ ને? શું કપાસ વાયો છે કે મગફળી? મગફળી અત્યારે કપાસ ને મગફળી હોય ને?
બે હોય. કપા જાય છે લગભગ.
ના, એમને શું કે માંડવી, માંડવી કે માંડવી.
માંડવી કે. આ જરા પેલી નિહાએ કીધું ખબર માંડવી.
સાચી ને ભાઈ? મોડવી કેમ તમારે? હા બોલે છે. હા આશે, હા બોલે છે આશે, મતલબ
અત્યારે વાડીએ છીએ.
હા બોલે છે આશે, એમ કે તમે બોલો એટલા એમ.
મીઠારામ જેમ ના કે જેવો ટાઈમ થાય.
ખેતરમાં શું વાયુ છે ભાઈ?
અભિયાન. હવે ભરતનજી લાઈન છે.
હમ
ઘડીક રાખો.
હા બોલે છે આશે.
ખબર જ ના પડી મને.
બોલો બોલો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. આજે શૂટિંગમાં ગયા હતા એટલે બહુ થાક્યા છીએ. હવે લાઈવ આજે વધારે નહીં ચાલુ રાખીએ, કેમ કે આજે હમ
ઘડીક રાખો.
સોયાબીન વાયા. હા, સોયાબીન.
એટલે
ઓકે, સોયાબીન આપણે ખબર હે, મેં તને દેખાડ્યા હતા એક પેલા સોયાબીન નહીં આવતા,
જૂનાગઢ તો બે દણા પણ આ સિવાય સોયાબીન હોય નીકળી.
બધે થાય. આપણે આપણે સોયાબીન હોય ઘણી જણ અમે
એટલે ચીવા હોય.
અને આટલા આટલા ગોળ ગોળ ગઠ્ઠા થાય અને એમાં નીકળે, એમાં તેલ બને એનું સોયાબીન.
હા, હાલ તને જોવા જઈએ.
મને તો લાવે સોયાબીન તેલ,
કોઈ યાદ દિવાળી પર વાત.
એ પેલું વ્હાઈટ કલર નું ડબલું લાવ્યા હતા એ સોયાબીન.
હમ
ઓબા બહુ હોય અહીંયા આગળ, ઓબા ચીકુ ને વાડીઓ પર ફ્રૂટ બહુ હોય, ઘણું ફ્રૂટ હોય.
ખાવાની મજા આવે નહીં ફ્રૂટ.
ફ્રૂટ ખાવાનું, જામફળ ને સીતાફળ ને બધું અહીંયા.
આ તો
ભજનમાં બેઠા.
હમ જેઠાલાલ આવે.
એક વાર જુનાગઢ જાઉં ને એટલે ગમનું ન ભૂલી ગયો. ભાઈ, તમારું નામ શું છે?
નગીન શિકારી શિકારી રહે.
ગાડી નો શિકારી, સાચી વાત એ.
નામથી જ બોલાવતા એને.
હમ. અલ્પેશ બારૈયા, ઓકે.
બારૈયા.
તમારે ભાઈ જુનાગઢ તમારા ગામથી કેટલું થાય? આંબલિયાળા ગીર.
આપણી લાગી.
આંબલિયાળા ગીર.
કંઈક આવતું હશે પાછું.
આંબલિયાળા ગીર, હા. અમે તોથી ઘણી જગ્યા નીકળી.
તો મેહુલ ભાઈને તો યાદ જ હશે.
એ હા, મેહુલને ખબર હશે.
એટલે કહું, મેહુલ ભાઈને બધી ખબર હોય.
મેહુલ, માનસી કાકાને ખબર હશે, એ એટલા વિસ્તારમાં જ છે બધે.
હા, મનથી કાકાને ખબર હશે.
ભાઈ, ગિરનાર તમારા ગામથી કેટલું થાય? ગિરનાર ડુંગર. અમરેલી જિલ્લો.
હમ તો ચેટા છે.
અમરેલી જિલ્લો તો જિલ્લો લાગે, પણ છેવાડાનું ગામડું હોય ને તો નજીક થાય.
હમ.
હમ. અલ્પેશભાઈ બારૈયા.
તમારા હાડાનું નામ યાદ રાખજો.
હમ. અલ્પેશ બારૈયા, અમરેલી ગીર, અમરેલી જિલ્લો. હમ ભાઈ, કાલે લાઈવ થાજો, નવ વાગે અમે લાઈવમાં જોડાઈ જશું, સિંહ દર્શન કરી લેશું. આવશે ને વાડીએ સિંહ?
અમાર તો નહીં, અમાર લા
જુનાગઢ અમારે નો આવે.
ના.
જુનાગઢ ના આવે?
તો જુનાગઢ નું શિકારી છે.
જુનાગઢ નહીં, આ ગીર હે, ગીર.
ગીર હે.
હા, ગીર આગળ આવે બધું.
તો ગીર ચી સાઈડ?
સાસણ ગીર ને નહીં આવતું.
હમ.
તો એ આગળ
ગાંધી
એ આગળ પાછળ.
સાસણગીર ને જુનાગઢ ને એ બધું. અમને પેલું તુલસી શામ, તુલસી શામ કે શામળાજી એવું કોક આવે અહીંયા. અમે સાસણગીર થી સાસણગીર હુરા જતા. ચિયું મંદિર હે? હા, રૂકમણી દેવી નું મંદિર કે કોક એવું નામ.
શું છે?
હમ લગભગ રૂકમણી દેવી નું મંદિર છે અહિયાં, રૂકમણી દેવી
આઈએ છે.
એવું કોક છે અહિયાં. હમ. તુલસી શ્યામ અમારી બાજુમાં આવો કે અમે આવેલા છીએ તુલસી શ્યામ. તુલસી શ્યામ પેલા કુંડ હે ને, કુંડ હે ને ગરમ પાણીના. તુલસી શ્યામ, હા, ગરમ ને ઠંડુ ને એવું.
ગરમ ને ઠંડુ ને બધા કુંડ આવે. કેટલા હો હે, કેટલા હે?
ઈ ઈ કુંડ તો તો ટુવા ટીંબા ચણા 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 કુંડ, એ તો ટુવા ટીંબા.
ટુ.
આ તો મોટો કુંડ હે, મોટો હેવી કુંડ, મજા આવે ના, બહુ નાયા અહીંયા તુલસી સામ. અમે તો તુલસી સામ રાત્રે હતા ને તો પેલું નીકળ્યું તું, શું કેવાય પેલું ચરુ કોક એવું વરુ વરુ હવે વરુ આવ્યું તું, વરુ વરુ આવ્યું તું એવું હતું. અહીંયા વરુ વધારે હોય, વરુ કે ના ના એને કોક કેવાય હારું લકડ બગ્ગા કે કોક હોય હે.
શું છે?
ઝરક, હા હા, રેડી રેડી રેડી, ઝરક. આ કહું ને વરુ ઝરક એવું નામ હતું, ઝરક ઝરક, રેડી રેડી ઝરક.
એ ચીવું એ ચીવું હવે.
અમે મેહુલ ને બધા અમે બારે બેઠા હતા લેબો ને બધા, અને લેબો ભાળી ગયો કે એ કોક આવ્યું કોક આવ્યું, બધા બધા રૂમમાં બેસી ગયા.
હે.
પછી પાછા ધાબા ઉપર ચડીને જોયું તું ઝરક ઝરક ઝરક. ભાઈ તુલસી સામ કેટલું થાય તમારે અલ્પેશભાઈ?
આમ તો ગીરનો ગીરનો શિકારી દર્શન લાગે ને.
હમ ગાંડી ગીરનો શિકારી, જબર જબર ટાઇટલ આવ્યું. ત્રેવીસ કિલોમીટર. ઓકે, આપણે અહીંથી પૂરો થોડા જેટલું અડધા કલાકનો રસ્તો.
હું કોકનું બાઈક લઈને ભેગા થવા દે સારા કરે.
હમ
એરિયા આવે તો સારું.
ભાઈ, અમારું એક સરસ મજાનું શોર્ટ ફિલ્મ આવી રહ્યું છે ગૂગલ ગામડીઓ ચેનલની અંદર, તો જોવાનું ભૂલતા નહીં. અને ગૂગલ ગામડીઓની અંદર કાલે સાંજે થઈ ગયું છે મારા છોકરાનું શોર્ટ ફિલ્મ ભાઈની બેની લાટકી.
જઈને
આ જયનું જ છે, જયનું શૂટિંગ હતું પરમ. આજે મારું શૂટિંગ છે, તો કાલે વીડિયો આવી જશે. મારા પોલીસ વાળાનો રોલ હતો.
હમ
ફિલ્ટર મેસેજ. ચાલુ હે હજી.
ભૈરવ તો કેટલા કમેન્ટ.
ચલો, જય માતાજી મિત્રો, શુભરાત્રી. લાઈવ પૂરું કરીએ, કાલે ફરી મળીશું નવ વાગે. જય માતાજી.